ગતરોજ તારીખ 7/1/2025ના રોજ રાજ્યના સાંસ્કૃતિક વારસાનું જતન થાય અને સાંસ્કૃતિક વારસો ટકી રહે એવા ઉદ્દેશ્ય સાથે સહકાર દ્વારા આયોજિત કલા મહાકુંભ કાર્યક્રમનું આયોજન દર વર્ષે થઈ રહ્યું છે. જેમાં આ વર્ષે કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળ મોડાસા અને નારી રક્ષા સેના સંગઠન મોડાસા તાલુકાની બહેનો લીલાબેન છાભૈયા, રત્નાબેન ભોજાણી, તૃપ્તિબેન લીંબાણી, તન્વીબેન ધોળુ, ધર્મિષ્ઠાબેન રામાણી, ભાવિકાબેન લીંબાણી, પ્રજ્ઞાબેન ધોળુ, રૂપલબેન ભોજાણી, જયશ્રીબેન ઘોઘારી, રશ્મિબેન ગોરાણી, ભૂમિબેન રામાણી, રેખાબેન રામાણી સહિતના 12 બહેનોએ પણ આ કલા મહાકુંભના વય જૂથ ભાગ 3, જેમાં 30 વર્ષથી 59 વર્ષની વયમર્યાદા હોય, જેમાં ભાગ લીધો અને જિલ્લા લેવલની દ્વિતીય ચરણમાં પ્રથમ ક્રમાંક અર્જિત કર્યો. હવે આ બહેનો ઉત્તર ગુજરાત ઝોન કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે જશે અને કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળ સહિત મોડાસાનું ગૌરવ વધારશે. અને નારી રક્ષા સેના સંગઠન મોડાસા તાલુકા પ્રમુખ લીલાબેન પ્રવીણભાઈ પટેલ અને એમની ટીમ દ્વારા મહિલાઓને પ્રોત્સાહન આપી તેને બિરદાવ્યા હતા. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, મોડાસા.